નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપણું ફરી એક વખત વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. તો તમને એવું થતું હશે કે અડધી રાત્રે ક્યાં આટા મારે, પણ એવું નથી. ઝટકા મશીન તો ખેડૂત ગમે ત્યાંથી લઈને આવતા હોય છે, પણ જો અડધી રાતે આવવાનો મતલબ એટલો જ છે કે જો એક રાત ઝટકા મશીન બંધ રહે ને તો જે અત્યાર સુધી ઝટકા મશીન મૂક્યું એનો કોઈ મતલબ નથી. તો આજે આપણે આવી ગયા છીએ ચોટીલાની ધારુમાં, એટલે કે ચોટીલાની બાજુમાં લાખચોકિયા કરીને ગામ છે, ત્યાં આગળ આપણું ઝટકા મશીન મૂકેલું છે. અને જે આ ઝાડવાના છાયાના કારણે બેટરી ચાર્જિંગ નહોતી થઈ શકી, તો એના લીધે મશીન બંધ થઈ ગયું હતું. અને આપણે ખેડૂતનો પરિચય લઈને વાતને આગળ વધારશું. આપણું નામ?
મારું નામ ભીમાભાઈ જાદવભાઈ, ગામ લાખસોકિયા.
બરાબર
અને આ મારે સ્વાતિ ઝટકા મશીન લીધું ને ત્યાર પછી તો કોઈ બધી જાતની નિરાશ થઈ ગઈ.
બરાબર. તો ભીમભાઈ, મતલબ આપ અગાઉ તમે કઈ ઝટકા મશીન કંઈક કહેતા ને વાપરતા હતા?
એક ઝટકા મશીન મેં લીધું હતું, ઠેઠ હળવદથી લઈ આવ્યો હતો, પણ નામ એનું સારું છે, પણ એમાં કાંઈ આમ જે તમે અટાણે રાતે દસ વાગ્યે કે આઠ વાગ્યે આવીને સર્વિસ આપો ને એવી સર્વિસ એ લોકોએ નથી આપી.
હા હા, બરાબર
એટલે પછી મારે બીજું લેવું હતું, એટલે મેં આ તમારું ઓલા યુટ્યુબમાં જોયું અને તમારી ઉપર મેં સરનામા ઉપર મેં તમને ફોન કર્યો.
બરાબર
મેં કે ભાઈ સ્વાતિ ઝટકા મશીનનું રિઝલ્ટ સારું છે અને થોડીક સર્વિસ એ સારી દેખાય છે, એટલે મેં તમારો કોન્ટેક કરી અને મેં કીધું ગમે એ ખર્ચ થાય પણ સ્વાતિ ઝટકા મશીન મારે લેવું છે,
બરાબર બરાબર. મતલબ તમારા અંદરથી એવો આગ્રહ હતો કે આપણે સ્વાતિ ઝટકા, તમે મને એ વખતે ફોન કર્યો ત્યારે કીધું કે મારે બીજું ભલે બે દી મોડું થાય પણ સ્વાતિનું જ મારે લેવું છે ઝટકા મશીન.
સ્વાતિ જ લેવું છે. હા, સ્વાતિનો મેં ઘણા એવા રિઝલ્ટ એના જોયેલા હતા.
તમારા આજુબાજુમાં ઘણા મશીન આપણે હાલે છે અને એમને તમે જો કે પૂછ્યું છે.
હા,
બીજું એ કે તમે યુટ્યુબના માધ્યમથી કોઈ ખેડૂતને કહેવા માંગો સ્વાતિ ઝટકા મશીન લેવાય કે ન લેવાય?
સ્વાતિ ઝટકા મશીન લેવાય. સ્વ એક વસ્તુ જાણે પ્રથમ તો એનો પરફેક્ટ જે જે કરંટ આવે ને એ કરંટ આવે છે. બીજા નંબરમાં જે તમે અત્યારે સર્વિસ રાતે આવીને આપો ને, મેન મહત્વ એ છે.
બરાબર. અને બીજું તો એમ કહેતા કે આપણે જ્યારે ઝટકા મશીન તમે નહોતું મૂક્યું તો એ વખતે તમારા કપામાં શું હાલત હતી?
હા, કપામાં તો આ રાત છે અટાણ, નકર હું તમને દેખાડે કપાને. હું તમને કહું, મને એમ થતું, મેં કીધું કાં તો ઉંબાળી નખાય કપા.
હા,
આ કણે એ એ ઠંડી આમાં ભૂ આ કપા મારો છે લગભગ સાત આઠ ફૂટનો.
બરાબર,
હવે એમાં ભૂંડણા ગરી જાય એટલે એ બહાર જ ન નીકળે.
બહાર જ ન નીકળે.
અને તમે કપા જુઓ એટલે બધો સૂથી નાખ્યો. ત્યાર પછી ભૂંડણું તો નહીં પણ એક કૂતરું અંદર નહીં જઈ,
પછી મતલબ મૂક્યા પછી રિઝલ્ટ પરફેક્ટ?
પરફેક્ટ. એટલે એની માલપા કોઈ નહીં જઈ ગયું. એકવાર તાર તોડ્યા હતા પણ ત્યાંથી અડધે જ પાછું વળી ગયેલો હતો, ગમે એ આવ્યો પહેલી વખત, પણ હોહરું તો નહોતું જ પડ્યું.
એ તો પહેલી વખત જ્યારે મૂક્યું ત્યારે. જ્યારે મિત્રો આવું આપણે ખેડૂતો પાસે સાંભળતા હોય ને ત્યારે આપણને એમ થાય કે આપણે જે પ્રોડક્ટ બનાવીએ ને એમાં આપણે આપણા આપણા પૈસા વસૂલે અને ખેડૂતોના પૈસા પણ વસૂલ છે. અને ખેડૂતો જે ઝટકા મશીન બજારમાંથી લઈને આવે છે અને એને ટાઈમે સર્વિસ નથી મળતી, અને અડધી રાતે આપણે જો કે અહીંયા આવ્યો હોય તો એનું કારણ એ જ છે કે જે ઝટકા મશીન જો આપણે આખું સિઝન મૂક્યું અને ખાલી બે દિવસ જો તમે ન મૂકો તો તમારા કપાસની હાલત આખી બત્તર કરી નાખે, બગાડી નાખે, આખો કપાસ આડો પાડી દે.
એટલા માટે આપણે થઈને રાત્રે આવવું પડે. એટલે ઝટકા મશીન જે ખેડૂતે મૂક્યું તો એ મશીન બંધ ન રહેવું પડે, એવો આપણા ઉદ્દેશ્યથી આપણે હરહંમેશ આપણો જે મતલબ છે એ ખેડૂતોને મદદરૂપ થવાની આપણે પ્રયત્ન કરતા હોય છે. નફા નુકસાનનું તો હાલો સમજ્યા, પણ ખેડૂતોને સંતોષ મળે તો જ આપણે જે પ્રોડક્ટ બનાવી છે એની અંદર આપણે મતલબ ઝંડો ગાડી શકીએ. બીજું એમ કહેતો કે આ જે ઝટકા મશીન તમે મૂક્યું તો એ પછી આપણે મતલબ તમારા પૈસા વસૂલ થયા કે ન થયા?
હા, પૈસા પૂરે પૂરા વસૂલ થાય. એનું એક કારણ છે કે આ કપાસની માલપા હું તમને કહું, ઓછામાં ઓછો જો આટલી જમીનમાંથી મારે નો જો છૂટું રહે ને તો પંદરથી વીસ મણ કપાસ તો નાખી દે તો ખાય.
હા હા, ફ્રીમાં આવી ગયું.
એટલાનું ન જોઈએ ને, પંદર વીસ મણ કપાસ તો ન જોઈએ ઝટકામાં, એથી ઓછામાં ઝટકા મશીન આવી જાય.
હા બરાબર છે.
મેં એ જ ગણતરી કરી, મેં કીધું હજી આ ઝીંડવા જે તળવા નહીં દે ને તો બે ઝટકા મશીન આવે ને એટલું ખાઈ જઈશ.
હા બરાબર
એટલે મેં કીધું ગમે એમ કરીને આ ઝટકા મશીન મારી પાસે છે, કોરુકું હું લઈ આવ્યો તો ઠેઠ હળવદ જઈ, પણ આ એની કોઈ સર્વિસમાં કાંઈ નહીં, દઈ દીધું દઈ દીધું.
બરાબર. <laughs> હા બરાબર. એનું રિઝલ્ટ ને આ તે તકલીફ પડી. બરાબર બરાબર
પછી મેં કીધું આ નથી લેવો, હવે સ્વાતિ લેવો છે, ગમે એ ખર્ચ થાય.
બરાબર. જો મિત્રો તમે પણ આવા ઝટકા મશીન મંગાવવા માંગતા હોય તો નીચે આપેલા અમારા નંબર પર અમારો સંપર્ક કરી આખા ગુજરાતની અંદર હોમ ડિલિવરી મેળવી શકો છો. મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.